તો દ્વારકા મંદિર બહાર ડ્રોન કેમેરા ઉડતા નજરે પડ્યા છે. અજાણ્યા શખ્સે ડ્રોન કેમેરો ઉડાડ્યો હોવાની આશંકા છે. ડ્રોન કેમેરાથી મંદિરના આસપાસનું શૂટિંગ કરાયું. ડ્રોન કેમેરાએ મંદિરના ફરતે બે રાઉન્ડ મારી શૂટિંગ કર્યું. વધુ અપડેટ સાથે સંવાદદાતા અનિલ લાલ અમારી સાથે જોડાયા છે. અનિલ, મંદિરની આસપાસ ડ્રોન કેમેરા ઉડતા નજરે પડ્યા છે, શું વધુ માહિતી?
જી ભાવિની, મંદિર છે જગત મંદિર, ત્યાં એક આજે વહેલી સવારે અંદાજિત સાડા સાત આઠની આસપાસ એક અજાણ્યા વ્યક્તિ દ્વારા એક ડ્રોન કેમેરાનું શૂટ થયેલું હતું અને જગત મંદિર ફરતે એણે બે બે થી ત્રણ રાઉન્ડ પણ આ ડ્રોન કેમેરા દ્વારા શૂટ કરવામાં આવ્યા હતા. અને વાત કરીએ તો અવારનવાર આવા જે ડ્રોન કેમેરા છે મંદિર આસપાસ ઉડતા હોય છે. પ્રતિબંધિત છે કે ડ્રોન કેમેરો ન ઉડાડવો, છતાં પણ તંત્ર ક્યાંક ને ક્યાંક પાછું પડતું હોય એવું લાગી રહ્યું છે. અને આજ જો ડ્રોન કેમેરો છે તે ઉડ્યો હતો અને પોલીસને નજરે પણ ચડ્યો હતો અને પોલીસ જવાનો તેમને પકડવા પણ પાછળ કામે લાગ્યા હતા, પણ હજી સુધી જે ડ્રોન કેમેરો કયા વ્યક્તિએ ઉડાડેલો છે અને કઈ જગ્યાએથી ઉડાડે છે હજી સામે નથી આવ્યું અને પોલીસ દ્વારા હાલમાં ભરપૂર તપાસ ચાલી રહી છે.
જી જી આભાર માહિતી માટે.